મિત્રો, ફરીથી આજના આપણા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો તમે બધા? તો તમે બધાને જય જય માતાજી. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે બધી ગાયોને ઘાસ નાખી દીધું છે લીલું, અને અત્યારે આપણે જવાનું છે ખેતરમાં હુંડિયું નાખવા માટે. તો જોઈ શકો છો, આ પંજેઠી લઈ લીધી છે, પાવડો પણ લઈ લીધો છે અને હુંડિયું ત્યાં આગળ પડ્યું છે, જોઈ શકો છો, એ પણ આપણે લઈ લેવાનું છે. બાઇક લઈને જવાનું છે, આ જોઈ શકો છો. તો ચલો ફટાફટ જઈએ ખેતરમાં અને ખેતરમાં જઈને પછી મળીએ. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને મિત્રો, અત્યારે તમારો ભાઈ આવી ગયો છે ખેતરમાં, જોઈ શકો છો. આપણે હુંડિયું ખાતર બધું લાવ્યા હતા અને બધું મિક્સ કરી દીધું છે અને એની અંદર બાજરી પણ નાખી છે, જોઈ શકો છો. અને પપ્પા ખેતરમાં નાખી રહ્યા છે, જોઈ લો. અને આપણને કામ મળ્યું છે પારીઓ હરખી કરવાનું. આ બે પારિયાની કરી દીધી છે, આ બાકી છે. નાખાઈ જાય પછી આપણે મૂકવાનું છે પાણી, એટલા માટે પારીઓ તો સરખી કરવી પડશે. તો ચલો ફટાફટથી પારીઓ પારીઓ સરખી કરી દઈએ. અને મિત્રો, અત્યારે આપણે ખેતરમાં પારીઓ બારીઓ કમ્પ્લીટ કરી દીધી છે અને પપ્પાએ હુંડિયું પણ નાખી દીધું છે. અને અત્યારે આપણે આવ્યા છીએ પાણી મૂકવાનું છે, તો પાઇપનો કકડો ખૂટ્યો છે તો એ લેવા માટે આવ્યા છીએ. આ લઈ જવાનો છે આપણે, જોઈએ કયો મોટો છે, પછી આપણને ખબર પડે. તો હાલો જઈ લઈએ. નહીં, આ તો નહીં થઈ રે, બહુ નાનો છે એટલા માટે. જોઈ લો, બહુ નાનો છે. તો ચલો આ બીજો પડ્યો છે એ પણ જોઈ લઈએ. અને મિત્રો, આપણે આવ્યા હતા પાઇપ લેવા માટે, પણ પાઇપ જે છે એ બહુ નાની છે એટલા માટે આપણે કામમાં આવે એવી નથી, એટલા માટે આપણે હવે જવું પડશે ઘરે પાઇપ લેવા માટે. અને આપણે પાઇપ અહીંયાથી લાંબી લાંબી કરવાની છે. કરી તો દીધી છે પણ મોટી બહુ પડી છે એક, એટલા માટે જવું પડશે હવે ઘરે. તો ચલો ફટાફટથી ઘરેથી બીજી પાઇપ લઈને આવીએ અને પછી લાંબી કરી દઈએ. અને મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ ઘરે. એક્ટિવા અહીંયા મૂકી હતી અને આપણે ખેતરમાં ગયા હતા. હવે આપણે જવાનું છે ઘરે પાઇપ લેવા માટે. અને આપણે બીજી વખત આવીશું તો બાઇક લઈને આવીશું. અને આ જોઈ શકો છો તગારી અને જે હુંડિયા હુંડિયું લાવ્યા હતા એની કોથળી પણ આપણે લઈ લીધી છે, એ આપણે લઈને જવાની છે ઘરે. અને આ પંજેઠી પણ એક લઈ લીધી છે, કારણ કે આ પંજેઠી જે છે એ નીચેથી નીકળી ગઈ છે, તો આપણે અત્યારે તો જોઈન્ટ કરી દીધી છે. તો ચલો ફટાફટથી જઈએ ઘરે અને પાઇપ લઈને પછી પાછા આવીએ. અને હજુ તો આપણે પાણી લેવાનું, ખેતરમાં પાણી પણ મૂકવાનું છે. તો પાણી તો I think નવ નવ વાગે લાઇટ આવશે ત્યારે પાણી આવવાનું છે. હજી અડધો કલાક બાકી છે, ત્યાં સુધી આપણે ઘરે જઈને પાઇપ લઈને આવીએ અને લાંબી કરી દઈએ. થાક જબરદસ્ત લાગ્યો છે અને હજી તો નવ પણ નથી વાગ્યા તોય આટલો બધો તાપ છે, જોઈ શકો છો.
તો ચલો ફટાફટથી ઘરે જઈને આવીએ અને પછી મળીએ. અને મિત્રો, અત્યારે હું આવી ગયો છું ઘરે અને આપણે પાઇપ લઈ લીધી છે, ઘરેથી આ સાઈડ લાવી દીધી છે. અને હવે આપણે પાઇપ લઈને જવાનું છે ખેતરમાં ફટોફટ. તો ચલો ફટોફટ જઈએ ખેતરમાં અને પછી ખેતરમાં જઈને મળીએ. અને મિત્રો, આ ગાય જોઈ શકો છો, આ ગાય છે દુબરી, પણ એની રીતે જ છે, કારણ કે કશું ખાતી જ નથી. જોઈ લો, બીમાર પણ નથી, પણ એને ખાવા માટે સારી સારી વસ્તુ જોઈએ. જોઈ લો, બીજી બધી ગાયો ખાઈને એકદમ શાંતિથી બેઠી ગઈ છે. બધાની સાથે જ નાખ્યું હતું તો પણ આને નથી ખાધું. જોઈ લો યાર, તો આને ખાવું શું યાર. હા જોઈ લો, બીજી બધી ગાયો એકદમ કમ્પ્લીટ છે આના સિવાય, કારણ કે આ યાર ખાતી જ નથી. જોઈ લો કેટલું બધું ખાવાનું પડ્યું છે લીલું ઘાસ. તો ચલો હવે આપણે ફટોફટ જઈએ ખેતરમાં અને પછી ખેતરમાં જઈને મળીએ. ફાઇનલી મિત્રો, આપણે ઘરેથી પણ જે પાઇપ લઈને આવ્યા એ પણ લાંબી પડી હતી, એટલા માટે આ જે આપણે પહેલાં જોઈને આવ્યા હતા લેવા માટે આવવું પડ્યું. તો ચલો હવે આ લઈને જઈએ અને પછી ત્યાં લાંબી કરી દઈએ. મિત્રો, આપણા પપ્પા ખેતરમાં જયડું મારી રહ્યા છે, જોઈ શકો છો. આપણે મારવાનું હતું પણ એમની વારી છે અત્યારે, અને આપણે પાઇપો લાંબી કરવાની વારી આવી છે. ચલો ફટોફટથી આપણે પાઇપો લાંબી કરી દઈએ, કારણ કે હવે થોડીક જ વાર છે લાઇટ આવવાની, એટલા માટે. અને પછી મળીએ. ફાઇનલી મિત્રો, અત્યારે ખેતરમાં પાણી ચાલુ થઈ ગયું છે અને આપણને પપ્પાએ કીધું કે જા ભાઈ ઘરે જા અને ખાવાનું બની ગયું હોય તો ખાવાનું લેતો હોય, કારણ કે ભૂખ લાગી છે. તો આપણે નીકળી ગયા છે ઘરે જવા માટે. જોઈ શકો છો ચંપલ પણ આપણે નથી પહેર્યા અને પગ પણ હજુ કાદવવાળા છે. તો ચલો ફટાફટથી જઈએ ઘરે અને ખાવાનું લેતા આવીએ અને પપ્પા માટે માવા લાવવાના છે તો એ માવા પણ લેતા આવીએ. ચલો ફટાફટથી જઈએ ઘરે અને મળીએ. મિત્રો, આપણે માવા પણ લઈ લીધા છે અને ખાવાનું પણ લઈ લીધું છે. જોઈ શકો છો એક માવો નીચે પડી ગયો છે, જોઈ શકો છો. હવે આપણે ફટાફટ જવાનું છે ખેતરમાં. ચલો ફટાફટ જઈએ ખેતરમાં અને ખેતરમાં જઈને મળીએ. એના મિત્રો, અત્યારે આપણે ખાઈ લીધું છે અને આપણે આવી ગયા છીએ પાછા ખેતરમાં. જોઈ શકો છો, કારણ કે આપણે યાર ખેતરમાં હોઈએ તો જાતે જ વાટકો ધોવો પડે. પેલા હાથ ધોઈ કાઢીએ અને પછી વાટકો ધોઈ કાઢીએ. અને હજી તો પપ્પા તો ખાવા બેઠા છે ત્યાં સામે, જોઈ શકો છો ખેતરમાં છાયામાં. તો ચલો આપણે ફટાફટથી આપણો વાટકો પહેલાં ધોઈ કાઢીએ, પપ્પા આવશે પછી એમનો એવા જાતે ધોઈ કાઢશે. તો ચલો મિત્રો, અત્યારે આપણો વાટકો બાટકો ધોઈ ડોરગો પણ ધોઈ નાખ્યું છે અને અહીંયા ઊંધું પાડી દીધું છે. અને જોઈ શકો છો હજી પાણી ચાલુ છે, એક પાર્યું હજી પીવાયું નથી, થોડુંક બાકી છે ત્યાં આગળ. અને એક બે હજી બીજા ત્રણ પારિયા બાકી છે. અને પપ્પા હજી સામે બેઠા છે ઝાડ નીચે, જોઈ શકો છો.
અને મિત્રો, તાપ પણ બહુ જબરજસ્ત વારો પડે છે. તો મિત્રો, આજે આપણે આખો દિવસ અહીંયા આગળ જ રહેવાના છીએ, એટલે કંઈ નવીનતા જેવી વાત નથી. તો તમે બધા અને આપણે જો આ પાઇપ પહેલાં લાંબી કરી હતી, તો આ પાઇપ બહુ લાંબી પડી એટલા માટે ના આવી, તો આપણે આ બીજી લાઈને લગાવી છે, જોઈ લો. તો ચલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી મિત્રો, જોઈ શકો છો આપણે ખેતરમાં મકાઈ ડોળા લઈને આવ્યા છીએ અને હું નથી લાવ્યો, પપ્પા લાવ્યા છે અને અહીંયા શેકવા મૂકીને ગયા છે ખેતરમાં, જોઈ લો. કારણ કે હવે આપણે મકાઈ ડોળા શેકીને પછી ખાવાના છે. તો અહીંયા ખેતરમાં સળગાવ્યું છે. આવી મોજ તો યાર સિટીવાળાને ના આવે, ગામડાવાળાને જ આવે. કોમેન્ટમાં કરી કોમેન્ટ કરી દેજો કે કોણે કોણે આવી રીતે ગામડામાં મોજ કરી છે, જોઈ લો યાર. કારણ કે આજે આખો દિવસ અહીંયા જ છે. પેલી સામે મકાઈ દેખાય ત્યાંથી તોડી લાવ્યા પપ્પા અને અહીંયા આપણે શેકવા માટે બેઠા છીએ, જોઈ લો. મોજ છે ભાઈ, મોજે મોજ. તો ચલો હવે આ મકાઈ શેકાઈ જાય પછી આપણે ખાઈ લઈએ અને આજે આખો દિવસ તો આપણે અહીંયા જ રહેવાના છીએ, એટલે કાંઈ નવીનતા જેવું તો તમને બતાવવા માટે કંઈ છે જ નહીં. આવું કશું એ તો અમે તમને બતાવીશું, બીજું તો શું યાર, સમજી શકો છો ને. હજી તો એક પારિયામાં પાણી નથી પત્યું, પેલા ખેતરમાં પાણી જાય છે આપણા આની જોડેવાળા, જોઈ શકો છો. તો ચલો મળીએ થોડી વાર પછી. આવું લઈ ગયું એટલે આને સળગાવવું પડશે. પપ્પા બીજા લેતા આવજો લાકડા. તો મિત્રો, પપ્પા લાકડા લેવા ગયા છે અને આપણે અહીંયા સળગાવીએ છીએ, જોઈ લો. અને આવી મોજ તો યાર બહુ આવી. હા, તો ચલો મળીએ થોડી વાર પછી. ફાઇનલી મિત્રો, અત્યારે પપ્પા ત્યાં આગળ મકાઈ ડોળા શેકે છે અને આપણે જવાનું છે નાકું વારવા માટે. જોઈ શકો છો એક પારી પીવાઈ ગયું છે છેક સુધી અને હવે વારવાનું છે બીજામાં અને આપણે પાણી પણ ભરવાનું છે તે લઈ જવા માટે. તો ચલો નાકું વાર દઈએ અને પછી જઈએ મકાઈ ડોળા ખાવા માટે. મિત્રો, આપણે તો મકાઈ ડોળા ખાઈ લીધા છે, પણ લીલી મકાઈ આપણે ઘરે લઈને આવી ગયા છીએ મમ્મી એમની માટે, અને આપણે ચા લઈને પાછું જવાનું છે. તો ચલો આ મકાઈ એમને આપી દઈએ અને આપણે ચા લઈને પાછા જઈએ ખેતરમાં પપ્પા માટે.
બહુ જબરજસ્ત વારો તાપ પડે છે મિત્રો. અને જોઈ શકો છો મકઈ લીલી, અને આપણે જે વાટકો એમાં હતું એ બધું પણ ઘરે લાવી દીધું છે. અને હવે આપણે ચા લઈને પાછું જવાનું છે ખેતરમાં. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે ચા લઈ લીધી છે, જોઈ શકો છો ડોલકીમાં, અને એક વાટકી લીધી છે ચા પીવા માટે, કારણ કે વાટકીમાં પપ્પા ચા પીશે અને હું ડોલકીની અંદર જ. તો આજે આપણે આખો દિવસ ખેતરમાં જ રહેવાના છીએ, કારણ કે હજી પણ પાણી ચાલુ છે, પાણી પતું નથી. અને I think અત્યારે વાગ્યા છે એક, તો કરીબ ત્રણ ચાર વાગે પાણી પતી જશે મૂકવાનું ખેતરમાં, અને પછી આવીશું આપણે ઘરે. તો આજે આપણે આખો દિવસ ખેતરમાં જ રહેવાના છીએ. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ અને મળીએ કોઈ નયા વ્લોગ સાથે. તો જો આ તમને વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો મળીએ ફરીથી કોઈ નયા વ્લોગમાં. તમને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને જય શ્રી રામ.
જય શ્રી રામ.